વાત કરીએ અમરેલી શહેરની, તો અમરેલી જિલ્લાના ધારી તાલુકામાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમ યોજાયો હતો. ધારી તાલુકામાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અમરેલી જિલ્લામાં 15 નવેમ્બર, 16 નવેમ્બર, 22 અને 23 નવેમ્બર 2025 સુધી આ મતદાર યાદી સુધારણા કાર્યક્રમ થશે. અમરેલી કલેક્ટર શ્રી દ્વારા મતદારોને આ કાર્યક્રમનો લાભ લેવા અપીલ કરાઈ હતી. આ સુધારણા કાર્યક્રમમાં વિધાનસભા મતદાન બૂથ અને બૂથ પર કાર્યવાહી હાથ ધરાશે. મતદારો પોતાની યાદીમાં કોઈપણ સુધારો કરાવી શકશે. તેમજ તાલુકામાં દરેક મતદાન મથકે બૂથ લેવલ બીએલઓ કર્મચારીઓ પણ હાજર રહેશે.
સરકાર દ્વારા જે એસઆઈઆરની કામગીરી ચાલુ છે, મતદાર યાદી સુધારણાનું ને એનું, કે એના અનુલક્ષીની અંદર નવી વસાહત પ્રાથમિક શાળાની અંદર બીએલઓ દ્વારા મતદારો માટે મતદાર યાદીની અંદર અત્યારે નામ સુધારણાને જે પ્રોગ્રામ ચાલુ છે એની અંદર અમે મદદ માટે આવેલા છીએ ને નાના દરેકની અંદર મદદરૂપ થાય એ રીતે અમે લોકો અહીંયા ઊભા છે ખડે પગે.
નવસારી મહાનગરપાલિકાએ પર્યાવરણ સંરક્ષણ તરફ એક સરાહનીય અને આગવી પહેલ કરતા શહેરના